જુનાગઢમાં કિસાન સંઘ દ્વારા કલેક્ટરને અપાયું આવેદનપત્ર. ખેડૂતની જમીનમાં ખોટી રીતે નુકસાન કરાતા રોષ. વહીવટીતંત્રની મનમાની સામે ખેડૂતો લાલઘુમ. વહીવટીતંત્રની બેદરકારી હોવાનો આક્ષેપ. અરજદારના ખેતરની સામે બાજુ કરવાની હતી કાર્યવાહી. અરજદારની જમીનમાં જ ફેરવી નાખ્યું બુલડોઝર. ખેડૂત આજીજી કરવા છતાં પણ અધિકારીઓએ કરી મનમાની. તાત્કાલિક તપાસ કરવા કલેક્ટર પાસે કિસાન સંઘ દ્વારા માગણી. જુનાગઢમાં કિસાન સંઘ દ્વારા કલેક્ટરને અપાયું આવેદનપત્ર. ખેડૂતની જમીનમાં ખોટી રીતે નુકસાન કરાતા રોષ.
બંને સાઈડ જે વખતે રોડ બન્યો તે વખતે અમને લેખિત આપ્યું હતું કે અમારે આ સામેની સાઈડે ચોકડી સાઈડ જ પાણી નીકળશે, આ બાજુ તમારે કોઈ ક્યારેય કેનાલ કે રસ્તો સિવાય બીજું કંઈ નહીં નીકળે. એને બદલે અમારી જગ્યામાં અત્યારે આ લોકો ચોકડી કરી ઘઉં ઊભા પાકમાં અમારું નુકસાન કરે છે. અમારે અત્યારે એવી પોઝિશન છે, અમારે ખેતરમાં જીબીની લાઈન આવી છે, પાણીની ત્રણ લાઈન આવી છે, કેબલ આવ્યા છે, અને અત્યારે હજી અમારામાં કરે તો અમારે જમીનને કરવી હું અમે સરકારને દઈ જવા માગીએ છીએ. અત્યારે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છીએ માંગણી કરવા, અમારી રજૂઆત કરવા. આ રીતની અમારી રજૂઆત છે.
જુનાગઢ તાલુકાનું બગડુથી પ્રભાતપુર જતા રસ્તા જે જાહેર ટેસ્ટનો રસ્તો આવે છે જિલ્લા પંચાયત હસ્તકનો, એ રસ્તાની બાજુની અંદર જે જૂના રસ્તાની જમીન પડી છે એની અંદર પાણીના નિકાલ બાબતે ત્રીસ વર્ષ પહેલાં કલેક્ટર અને મામલતદારે લેખિત રજૂને ધ્યાનમાં રાખી ખેડૂતોએ પોતાની ખેતીની જમીન સંપાદન કરી નવો રસ્તો બનાવેલો છે. એટલે જે જૂનો રસ્તો પડ્યો છે એની અંદર પાણીનો, વરસાદી પાણીનો નિકાલ કરવાનો છે. આ અમે સાત મહિના પહેલાં રજૂઆત કરી હતી અને રજૂઆતના ધ્યાનમાં રાખીને કલેક્ટર સાહેબે આદેશ કર્યા હતા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને, અને એ જ લોકોએ બે ત્રણ સ્થળ ઉપર આવી અને બે ત્રણ વખત નિરીક્ષણ કર્યું અને જમીનની માપણી કરી રસ્તાની, એના હદ નિશાન નક્કી કરવામાં આવ્યા છે. એ હદ નિશાનની અંદર જ ખુલ્લું કરવાને બદલે જે ખેડૂતો અરજદાર છે એ ખેડૂતોની અરજદારની ખેતીની જમીનની અંદર અત્યારે ઘઉં, જુવાર, બાજરો આવું બધું વાવેતર છે, એની અંદર જેસીબી મારી અને આ પાકને નુકસાન પહોંચાડેલું છે. નિયમ વિરુદ્ધની કાર્યવાહી કરેલી છે, કારણ કે ખેડૂત અભણ છે, અજ્ઞાન છે, એને એની હજની ખબર નથી, પરંતુ એને એના શેઢાની ને એના ખાંભાની એને ખબર છે કે અહીં અહીં સુધી મારી માલિકી છે. હવે કોઈ પણ ખેડૂતને ખોટી રીતે હેરાન કરે એ તો વ્યાજબી નથી. એટલે આ ખેડૂતો આજે કિસાન સંઘમાં રજૂઆત કરવા માટે આવ્યા અને માન્ય કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી છે. અને કલેક્ટર સાહેબે પણ અમને ખાતરી આપી છે કે હું હમણાં જ અધિકારીને બોલાવી અને જે થયેલી કાર્યવાહીની તપાસ કરીશ, એવી વાત પણ અમને આજે કરી.